Sudhir,
હા.
હું શું કહું છું તમને,
હા, બોલ, શું કહે છે?
કાલે રાત્રે મેં સીતાને ફોન કર્યો હતો.
હા, તો શું કહ્યું સીતાએ?
તો મેં એને કહ્યું કે તું ઘરે મળવા કેમ નથી આવતી? પરણીને ગઈ ત્યારની આવી જ નથી.
હા, તો સીતાએ કઈ જવાબ તો આપ્યો હશે ને? શું કીધું છે એ તો કહીશ.
એ જ એના જૂના બહાના, ઘરે કોઈ કામ કરવા વાળું નથી, મારી સાસુની તબિયત ખરાબ છે. મને તો એમ નથી સમજાતું આ છોકરી એટલા બહાના કેમ કાઢે છે કે પરણીને ગઈ પછી એને મન જ નથી થતું અહીંયા આવવાનું.
અરે કામિની, તું તારી દીકરીની ખોટે ખોટી ચિંતા કરે છે. તને ખબર છે ને, આ તારી દીકરી પરણીને સાસરે ગઈ ને પછી એના ઘરમાં સેટલ થવાનું હોય, એના માહોલ પ્રમાણે એને જીવતા શીખવાનું હોય, અને બની શકે કે એની સાસુની તબિયત સારી ન હોય તો એ બિચારી ન પણ આવી શકે.
અરે સાસરીમાં સેટલ થવાનું એ હું પણ માનું છું કે છોકરીએ હંમેશા સાસરીનું વિચારવું જોઈએ, પણ એનો મતલબ એ થોડી છે કે ગઈ છે ત્યારની પાછી જ નથી આવતી. અને હા, મેં સ્નેહાબેનને ફોન કરીને વાત પણ કરી હતી કે તમારી તબિયત કેમ છે કેમ નહીં, તો એમને મને એવું જ કીધું મારી તબિયત એકદમ ઓકે છે. તો આ છે ને સીતા ખોટે ખોટા બહાના કાઢે છે. મને તો એવું લાગે છે કે એને જ અહીંયા આવું નથી ગમતું.
શું?
હા.
સ્નેહાબેનને તે ફોન કર્યો અને એને કીધું મારી તબિયત સારી છે અને સીતા આવતી નથી એટલે બહાના બનાવે, એવું તો કહેવાનું છે.
હા. હમ. હા.
જો કામિની, હું તને શું કહું છું, તો આ બધી ચિંતા છોડ. આપણે એવું લાગે ને તો એના ઘેરે કાલે જઈ આવશું અને ત્યાં જઈને જોઈશું કે સ્નેહા બેનની તબિયત સારી છે કે સીતા ખોટું બોલે છે કે શું કહે છે ને, એ બધી ત્યાં જશો એટલે ખબર પડી રહેશે. તો શું કામ ચિંતા કરે છે તારી દીકરીની? એ મજામાં જ હશે ત્યાં.
શું કીધું તમે? કાલે જવું છે? ના ના, આપણે અત્યારે જ જઈશું, આજે જ જઈશું.
અરે પણ આટલી બધી શું ઉતાવળ છે?
પણ કેમ ઉતાવળ ન હોય, મને ટેન્શન થાય છે.
અરે મારે ઓફિસે જવાનું છે અત્યારે.
તો જવાશે પછી. ફોન પર પણ તમે કામ કરી શકો છો ને, ઘણી વાર કરી લો છો, તો ફોનથી વાત કરી લો અને કામ પતાવી દો તમારું. પણ આપણે સ્નેહાબેનના ઘરે આજે જઈશું.
ઠીક છે, તું કહે છે ને તો આજે જઈશ.
ચાલો, ચા નાસ્તો કરી લો. ચાલો.
હા.
જય શ્રી કૃષ્ણ.
અરે આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેસો બેસો.
સીતા,
હા મમ્મી.
આવ તો દીકરા, જરા જો કોણ આવ્યું છે.
એ હા, આવું.
કેમ છો વેવાણ? બાકી આમ અચાનક?
અરે કોણ છે મમ્મી? અરે મમ્મી પપ્પા તમે? જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
બેસ બેટા.
હા.
કંઈક ફોન બોન પણ ના કર્યો, અચાનક જ આવ્યા.
શું કરીએ હવે, સીતા અમારા ઘરે તો આવતી નથી, તો અમારે તને મળવા આવવું જ પડે ને.
બરાબર છે. શું લેશો, ચા, નાસ્તો?
ના ના, અમારે કઈ ચા નાસ્તો નથી કરવો. પણ સીતા, હું તને કેટલા ફોન કરું છું અને તું ઘરે મળવા પણ નથી આવતી ને અલગ અલગ બહાના કાઢે છે કે તારી સાસુની તબિયત ખરાબ છે.
હા મમ્મી, મેં તમને કેટલી વાર કીધું કે મારા સાસુની તબિયત નથી સારી રહેતી, એનું ધ્યાન રાખવાનું હોય છે અને આ ઘરના કામકાજમાં બધું જોવાનું હોય છે. તમે કેમ એકની એક વાત કર્યા કરો છો દર વખતે?
એક મિનિટ સીતા, મને શું થયું છે બેટા? મારી તબિયત તો સારી જ છે ને. અને વેવાણ, મેં એને કેટલી વખત કીધું કે જા તું જરાક જઈ આવ, મમ્મીના ઘરે આંટો મારી આવ, એમને મળીને આવ, એમને સારું લાગશે. તું જુઠ્ઠું શું કામ બોલે છે સીતા?
મેં તમને કીધું હતું ને. સીતા, તારું જુઠ્ઠાણું પકડાઈ ગયું ને? શું કામ જુઠ્ઠું બોલે છે તું આટલું બધું? શું તકલીફ છે તને? હા, બોલીશ?
કઈ નહીં, એવું કઈ જ નથી. તમે લોકો બેસો, હું ચા ને નાસ્તો કરીને આવું છું.
અરે સીતા, સીતા સાંભળ. બેન, તમે ખોટી મારી પર શંકા ન કરતા. મેં તો સીતાને ઘણી વખત કીધું કે તું જઈ આવ, મળી આવ, પણ હવે ખબર નહીં કે એ કેમ નથી આવતી. અને તમને એમ થતું હશે કે વેવાણ મોકલતા નહીં હોય.
ના ના સ્નેહાબેન, તમારી પર અને સાગરકુમાર પર તો મને વિશ્વાસ છે જ કે તમે લોકો ના પાડો એવા છો જ નહીં. પણ ખબર નહીં આ સીતાના મનમાં શું ચાલી રહ્યું છે એ જ નથી સમજાતું.
બેન, મેં પણ આ કામિનીને બહુ સમજાવ્યું કે સીતા હજી એના સાસરામાં નવી નવી છે, એને ત્યાં સેટલ થવાનું હોય એટલે બિચારીને સમય ન રહેતા હોય એટલે ના આવી શકે. પણ એના માં છે ને એટલે એનો જીવ ના રહ્યો, એટલે અમે ખાસ અહીંયા આવી ગયા. બાકી બીજું કંઈ નથી, અમને તમારા પર કોઈ શંકા નથી બેન.
હા, બાકી મેં તો એને કીધું કે તું મળી આવ. કઈ વાંધો નહીં, ચલો ને, એ તો હું સીતાને ફરી પાછી એક વખત વાત કરીશ.
મમ્મી, મમ્મી, પાણી લાવજો તો.
અરે આવી ગયો દીકરા.
હા.
સીતા પાણી લાવજે તો. સાગર, આજે તારા સાસુ સસરા આવ્યા હતા દીકરા.
હમ. શું? મારા સાસુ સસરા આવ્યા હતા? પણ કેમ આમ અચાનક? કઈ કામથી આવ્યા હતા કે પછી આમ જ આટો મારો?
દીકરા એ એકચ્યુઅલી એમની દીકરી સીતાને મળવા આવ્યા હતા. અને સાગર, સીતાને મેં ઘણી વાર કીધું દીકરા, એ એના મમ્મી પપ્પાને મળવા જ નથી જતી.
હમ.
અને આમ જોઈએ તો તમારા લગ્નને એક વર્ષ થઈ ગયું અને સીતા હજુ સુધી એક પણ વખત એના મમ્મી પપ્પાને મળવા નથી ગઈ. તો એના મમ્મી પપ્પાને દુઃખ તો થાય જ ને, અને ચિંતા પણ થતી હતી. તો એમને થયું કે લાવ ને હું સીતાને જઈને મળી આવું, એટલે એને ખાસ તો મળવા માટે આવ્યા હતા. અને દીકરા, આમ મેં જોયું તો એમના ચહેરા પર બહુ જાણે દુખી બહુ હતા, એમની ચિંતા બહુ કરતા હતા સીતાની.
મમ્મી, સાચું કહું તો મેં પણ સીતાને ઘણી વાર કહ્યું છે કે સીતા, તું તારા પિયર જતી હોય તો, જો તું તારા પિયર જાય ને તો તારા મમ્મી પપ્પાને સારું લાગે. આમ પણ બિચારા એકલા થઈ ગયા છે. તો મારી વાત પણ સીતા માનતી નથી. સમજ નથી પડતી કે શું કામ એ પિયર નથી જતી.
આ જ વાત મને પણ અંદર ને અંદર કોરી ખાય છે દીકરા. અને તને એક વાત હજુ જણાવું કે સીતા એના પિયરમાં એવું કહે છે કે મારા સાસુની એટલે કે મારી તબિયત ખરાબ છે એટલા માટે અહીંયા કામકાજ હોય કે મારું ધ્યાન રાખવાનું હોય એટલા માટે એ પિયર નથી આવતી. પણ હું તો તારી સામે જ છું, જો મારી તબિયત પણ સારી છે. અને કોઈ પણ દીકરી એવી ન હોય કે લગ્ન પછી એના મમ્મી પપ્પાને મળવાનું મન ન થાય કે પિયર જવાનું મન ન થાય. એટલે સાગર, આ પ્રશ્ન તો મને અંદર ને અંદર પોતાને પણ કોરી ખાય છે કે સીતા કેમ એના મમ્મી પપ્પાને મળવા માટે નથી જતી.
સાચી વાત છે મમ્મી તમારી, કે કંઈક તો એવી ઘટના બની છે કે સીતા એના ઘરે જતી નથી. કઈ વાંધો નહીં, તમે છે ને ચિંતા નહીં કરતા. હું સીતા સાથે વાત કરીશ અને જાણવાની કોશિશ કરીશ કે હકીકતમાં બાબત શું છે. ચલો તો હવે હું અંદર જાઉં.
અરે સીતા પાણી લાવતી જશે,
ના, હું પી લઈશ.
પણ વાત કરજે હો સીતા સાથે આ બાબતે.
હા મમ્મી, કહ્યું ને, તમારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
ભલે.
આવી ગયા તમે?
હા હા, થોડી વાર પહેલા તારી પાસે પાણી મંગાવ્યું હતું. એવી તો શું કામમાં પડી ગઈ હતી કે પાણી પણ ના લાવી શકી?
હું કિચનમાં વાસણ ધોતી હતી એટલે.
સારું, હું શું કહું છું તને, આજે સવારે તારા મમ્મી પપ્પા આવ્યા હતા?
હા, આવ્યા હતા. એ મને મળવા જ આવ્યા હતા.
જો સીતા, તું તારા મમ્મી પપ્પાને મળવા માટે તારા પિયર નથી જતી ને, એટલે બિચારાને એ લોકોને ધક્કો થાય છે આપણા ઘરે. એક વાત કહેતો તું મને, તું કેમ તારા પિયરે આંટો મારવા નથી જતી? અરે એવો તો શું પ્રોબ્લેમ છે તને તારા મમ્મી પપ્પાથી?
અરે સાગર, આ શું તમે બોલો છો? આ ભલા મારા મમ્મી પપ્પાથી મને શું પ્રોબ્લેમ હોવાનો? મને કોઈ પ્રોબ્લેમ નથી એમનાથી. આ તો બસ ઘરના કામકાજમાં હું બિઝી રહું છું એટલા માટે મારાથી નથી જવાતું. પણ કંઈ નહીં, તમે છોડો, આપણે જઈ આવશું પછી ક્યારેક. હમ.
ના સીતા, તું જે રીતે મને ભોળવી રહી છે ને એવું તો નથી જ. કંઈક તો વાત છે જ જે વાત તું મારાથી છુપાવી રહી છે. કારણ કે તું ઘણીવાર મારા મમ્મીના બીમાર હોવાના અથવા કોઈ બીજા બહાના કાઢીને તારા પિયર નથી જતી. જો સીતા, અત્યાર સુધી મેં તારી સાથે કોઈ જબરજસ્તી નથી કરી, કોઈ વાર વધારે જાણવાની કોશિશ પણ નથી કરી, પણ તારે મને આજે તો જણાવવું જ પડશે કે તું શું કામ તારા પિયરે નથી જતી.
પણ એવું કંઈ નથી સાગર, તમે સમજતા કેમ નથી મારી વાત?
સારું, એવું જ છે ને તો સાંભળ, જો આજે તું મને આ હકીકત નહીં જણાવે ને તો તને મારા સમ છે. હવે તો તારે મને બધી હકીકત જણાવવી જ પડશે કે તું શું કામ, કયા કારણોસર તારા પિયરે જતી નથી. બોલ સીતા, શું વિચારોમાં ખોવાઈ ગઈ? સીતા બોલ ને. હવે તો મેં તને મારા સમ આપ્યા છે, હજી મારાથી છુપાવીશ?
ઠીક છે સાગર, તમારે સાંભળવું જ છે ને તો સાંભળો. હા, તમને એ વાતની તો ખબર જ છે ને કે સુધીરભાઈ મારા સગા પપ્પા નથી. મારા મમ્મીના બીજા લગ્ન થયા છે સુધીરભાઈ સાથે, અને હું મારા મમ્મીની આંગળીએ આવી છું એમના ઘરે.
હા, મને ખબર છે કે સુધીરભાઈ તારા સગા પપ્પા નથી, સાવકા પપ્પા છે. તો એનું શું?
એનું કંઈ નહીં, એનું એ જ કે આપણા લગ્ન થયા ને સાગર, એના અઠવાડિયા પહેલા મારા પપ્પા મારા ઘરે મારી પાસે આવ્યા હતા.
અરે પપ્પા, તમે આ દરવાજો કેમ બંધ કર્યો?
કારણ કે મારે તારી સાથે એક જરૂરી વાત કરવી છે ને, એટલા માટે બંધ કર્યો.
શું વાત કરવી છે?
સીતા, આ તારી મમ્મી સાથે મેં લગ્ન કર્યા ને ત્યારે તું એની સાથે આંગળી આવી છો, એટલે તું મારી સગી દીકરી નથી. એટલે એક વાતની ચોખવટ કરવા આવ્યો છું કે તું આ ઘરમાંથી લગ્ન કરીને જાય ને એ પછી આ ઘરમાં ક્યારે પગ મૂકવા નહીં આવતી. નથી જોયું મારે તારું મોઢું. અને તને કદાચ તારા મનમાં એવું થતું હશે કે અત્યાર સુધી તને મેં આ ઘરમાં શું કામ રાખી, તો એ મારી મજબૂરી હતી એટલા માટે રાખી હતી. અને તારા લગ્ન કરીને તું જાય ને આ ઘરમાં તારું કાળું મોઢું મને ના બતાવતી.
કઈ વાંધો નહીં પપ્પા, પણ તમે યાદ રાખજો, તમે બોલેલા એક એક શબ્દ હું મારા મમ્મીને કહીશ, બધી વાત હું એને જણાવીશ.
શું બોલી? શું બોલી? પહેલા તો તું મને પપ્પા કહેવાનું બંધ કરી દે, નથી તારો હું બાપ. અને આ વાત તારી મમ્મીને કરી છે ને તો યાદ રાખજે, તારી મમ્મીને પણ ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકીશ, સમજી ગઈ? અને એક વાત ખાસ મગજમાં લઈ લેજે, તારી મમ્મીને કહેવાની ભૂલ કરી છે ને તો હમણાં સાંભળ્યું ને મેં શું કીધું? તું તો આ ઘરમાંથી જવાની જ છો, પણ તારી મમ્મી પણ દર દરને ઠોકરો ખાતી બહાર રખડતી થઈ જશે, કાઢી મૂકીશ એને હું. એટલે ન બોલે ને એમાં જ નવ ગુણ છે, સમજે?
સાંભળ્યું તમે? બસ આ જ કારણ છે, અને આ જ કારણસર હું મારા મમ્મીને મળવા નથી જતી. શું કરું, મજબૂર છું. અને હું ઈચ્છતી પણ નથી કે મારા કારણે મારા મમ્મીને હવે કોઈ તકલીફ થાય. અને હું ખુશ છું ને અહીંયા, મારે શું કામ જવું જોઈએ એને તકલીફ થાય એવું કરવા? અને આ વાતની મારા મમ્મીને ખબર નથી અને હું એને કહેવા પણ નથી માંગતી. તો પ્લીઝ આ વાત તમે પણ કોઈને નહીં કરતા.
સીતા, તારે છે ને ચિંતા કરવાની કોઈ જરૂર નથી, અને આજ પછી તારે તારા પિયર જવાની પણ કોઈ જરૂર નથી. કદાચ તું તારા પિયર જતી હશે ને તો પણ હું તને તારા પિયરે નહીં જવા દઉં, કારણ કે જે ઘરમાં તારો તિરસ્કાર થતો હોય ને એ ઘરમાં તારે ના જવું જોઈએ.
કામિની, આ શું કરે છે તું?
સીતાના બધા કપડાં ભરી રહી છું, ગરીબોને દાન કરી દઈશ. એની એક પણ વસ્તુ મને મારા ઘરમાં નથી જોઈતી. ગુસ્સો આવે છે મને મારી જાત પર જ. મને મારી છોકરી કહેતા પણ હવે શરમ આવે છે. કેવી છે આ, મને મળવા સુદ્ધા નથી આવતી.
કામિની, તું શાંત થઈ જા ને, આટલો બધો ગુસ્સો નહીં કર. આ સીતા છે ને આપણી દીકરી છે, અને તને તો ખબર છે ઓલી કહેવત છે કે છોરું કછોરું થાય, માવતરે કમાવતર ન થવાય.
શું કીધું તમે? છોરું કચોરું થાય. અરે છોરું કચોરું થાય ને તો સહન પણ થાય, પણ જો આવી છોકરી આ રીતના જો વર્તી હોય ને તને છેડો જ ફાડી નખાય. કોઈ જરૂરત નથી. તમને તો ખબર છે ને, હું જ્યારે મેરેજ કરીને અહીંયા આવી ત્યારે 5 વર્ષની હતી. મેં એને મોટી કરવામાં કેટલું સહન કર્યું છે. મારા મા બાપે તો મને ઘરમાં ઘૂસવાની પણ ના પાડી હતી જ્યારે ખાલી ફક્ત 3 વર્ષની હતી. અને એને લઈ લઈને હું 3 વર્ષ સુધી ઠોકરો ખાધી છે, મેં મજૂરી કરી છે કાળી. અને છોકરીને મેં કેવી રીતે મોટી કરી છે એ ફક્ત ને ફક્ત મારું મન જાણે છે સુધીર. અને આજે આ છોકરી મને આ દિવસ દેખાડે છે. એક માં છું હું, મેં એને પાળી પોસીને મોટી કરી છે અને આજે મારું મોઢું જોવા તૈયાર નથી. કેવી રીતના સહન કરું હું આ બધી વસ્તુ? પણ બસ હવે આ ઘરમાં એક પણ વસ્તુ એની નહીં રહેશે. એની એક પણ નિશાની આ ઘરમાં નહીં રહેવા દઉં. નથી જોઈતું મારે એનું કંઈ પણ.
અરે કામિની, કામિની, તું આ શું કરે છે?
અરે હવે હું જે કરીશ એ.
સરસ, આ કામ સારું થયું. આ બંને મા દીકરી વચ્ચે નફરતની દીવાર બની ગઈ. અને હવે એ છોકરી સીતા આ ઘરમાં ફરી પાછી ક્યારેય નહીં આવે. મારું તો કામ થઈ ગયું. અરે પણ કામિની, કામિની, તું મારી વાત તો સાંભળ, ઊભી રહે.
સીતા,
હા મમ્મી.
અહીંયા આવતો દીકરા.
એ હા, આવું. હા મમ્મી, બોલો.
શું કરે છે રસોડામાં? બેસ.
અરે કઈ નહીં મમ્મી, કામ કરતી હતી. બોલો ને, શું કામ હતું?
સીતા, ગઈકાલે મેં તારા મમ્મીને ફોન કર્યો હતો.
અચ્છા, એવું છે? કેમ, ખાલી અમસ્તા કે ખબર પૂછવા?
ના, ખબર પૂછો તો ઠીક, પણ એ જાણવા માટે કે તું પિયર કેમ નથી જતી.
મતલબ શું તમે મારા મમ્મીને બધી જ વાત કરી દીધી?
હા, મેં તારી મમ્મીને જણાવી દીધું કે તારા પપ્પાના જ કહેવાથી લગ્ન પછી તું પિયર નથી જતી.
અરે મમ્મી, તમે આ શું કર્યું? મારા મમ્મીને આ બધી કાંઈ જ વાત નહોતી કરવાની. એને આ બધી વાત સાંભળીને કેટલું દુઃખ થયું હશે.
ભલે એમને દુઃખ લાગતું, પણ એમને સત્ય વાતની જાણ હોવી હવે જરૂરી છે. એ ખોટે ખોટી તારે માટે ચિંતા કરે છે, ગુસ્સો કરે છે, અને એમને તો ખબર પડવી જોઈએ ને કે એમનો પતિ કેટલો નરાધમ છે. એ તને જરાય પસંદ નથી કરતો. એક દીકરી તરીકે બી એ તને તારી લાગણી નથી સમજતો. અને મેં જે વાત કરી ને એ વાત કરવી હવે જરૂરી હતી, નતર તારા મમ્મીને તારી ઉપર નફરત થઈ જાત કે મારી દીકરી મને મળવા નથી આવતી. એટલે જે કર્યું ને એ બરાબર જ કર્યું છે દીકરા.
સુધીર, સાંભળો મારી વાત.
હા, હું સાંભળું જ છું, બોલ.
સુધીર, તમને શું લાગે છે, સીતાને આપણા ઘરે આવું કેમ નહીં ગમતું હોય? અને એને આપણા ઘરથી આટલી અરુચિ, આટલી નફરત કેમ થઈ ગઈ છે?
અરે પણ તું શું એકની એક વાત અટલ લઈને બેસી જાય છે? સીતા સીતા સીતા. આ સીતાને આપણા ઘરમાં નહીં આવવું હોય એટલે નહીં આવતી હોય, વાત સિમ્પલ છે.
પણ એ કેમ નહીં આવતી હોય, હું એ જ પૂછું છું તમને, શું કામ નહીં આવતી હોય સીતા?
હવે આપણા ઘરમાં શું કામ નહીં આવતી હોય, એના મગજમાં શું ચાલે છે, શું પડ્યું છે એ મને કેમ ખબર હોય તો તું મને પૂછે છે?
પણ મને ખબર છે કે સીતાને આ ઘરમાં આવું કેમ નથી ગમતું. શું કામ નથી આવતી મારી દીકરી આ ઘરમાં? બોલો ને, બોલો, હું તમને પૂછું છું, જવાબ આપો મને. નહીં બોલી શકો ને તમે?
કારણ કે મને ખબર છે કે મારી દીકરી જ્યારે કુંવારી હતી ને ત્યારે તમે એને ધાક ધમકી આપીને આ ઘરમાં આવવાની ના પાડી છે. બોલો, સાચું બોલો, ના પાડી છે ને તમે? શું કામ ના પાડી તમે એને આવવાની?
હા હા, મેં ના પાડી હતી. અને શું કામ ના પાડી હતી એમ તો મને પૂછે છે ને? કારણ કે સીતા મારી દીકરી નહોતી, તું એને આંગળીએ લઈને આવી હતી. એ પારકું લોહી છે અને પારકા લોહીને એ પળોજણ મારે કરવી નહોતી, પણ હું મજબૂર હતો. જો હું તને કહી દઉં કે તારી છોકરીને હું નહીં રાખું તો તું મારી સાથે લગ્ન જ ના કરે, એટલે મજબૂરીમાં આવી ના છૂટકે મારે એ પળોજણને ઘરમાં રાખવી પડી. સમજી તું?
સુધીર, આ શું બોલી રહ્યા છો? અરે આટલી નફરત, આટલી નફરત કરતા હતા મારી દીકરીથી? અરે સુધીર, પહેલા બોલી લીધું હોત ને તો હું મારી દીકરીને લઈને ઘર છોડીને જતી રહે, પણ હવે મારી એવી અવસ્થા છે, ના તો હું આ ઘર છોડી શકું છું, ના હું તમને છોડી શકું છું. હદ કરી છે સુધીર તમે. જેટલો મેં તમને પ્રેમ કર્યો, જેટલું તમારું સન્માન કરતી હતી, જેટલું આદર કરતી હતી ને, આ બધું નફરતમાં બદલાઈ જશે હવે. હરેક વસ્તુ. હું તમારી પત્ની બનીને આ ઘરમાં જરૂર રહીશ, પણ તમને પ્રેમ હું ક્યારેય નહીં કરું. એ સન્માન, એ પ્રેમ, બધું બધું જ ખલાસ થઈ ગયું. હવે એક વસ્તુ યાદ રાખજો, હા, ફક્ત ને ફક્ત આ ઘરમાં જીવતી લાશ બનીને જીવીશ. મારો પ્રેમ તમે જોયો છે ને, હવે એટલી જ મારી નફરત પણ તમે જોશો. યાદ રાખજો સુધીર.